સ્વતંત્ર ભારતના છોતેર માં પ્રજાસત્તાક બચ્ચો ઘર ખાતે રંગે ઉજવણી કરવામાં આવી હતી આજે છોતેરમાં પ્રજાસત્તાક દિવસની શાનભેર ઉજવણી થઈ રહી છે જે અંતર્ગત ભરૂચ જિલ્લાના આમોદની વિવિધ સરકારી ખાનગી સામાજિક સહિત શૈક્ષણિક સંસ્થાઓ ખાતે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું જે પૈકી બચ્ચો કા ઘર સંચાલિત ઇંગ્લિશ મીડિયમ નર્સરી એલકેજી તથા યુકેજી ક્લાસીસ પ્રાઇમરી અને માધ્યમિક સ્કૂલ ખાતે પણ ધ્વજવંદન કરવામાં આવ્યું હતું બચ્ચો કા ઘર ખાતે ગુજરાત વકફ બોર્ડના સભ્ય મોહમ્મદ તૌસીફના હસ્તે રોજ ફરકાવી ઉપસ્થિત સૌ તિરંગાને સલામી આપી હતી જે બાદ બાળકોએ વિવિધ વેશભૂષા ધારણ કરી અનેક વિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હાજરજનોને મંત્ર મુગ્ધ કર્યા હતા શહેરની અન્ય મિશ્ર શાળાઓ સહિત પોલીસ સ્ટેશન તાલુકા પંચાયત ખાતે પણ ધ્વજવંદન કરવામાં આવ્યું હતું બચ્ચુકાોજાયેલા ધ્વજવંદનના કાર્યક્રમ માં કાર્યક્રમમાં શિક્ષકગણ વિદ્યાર્થીઓ વાલીઓ સહિત મોટી સંખ્યામાં નગરજનો પણ ઉપસ્થિત રહ્યા હતા આમોદ સહિત પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ગણતંત્ર દિવસની શાનભેણ ઉજવણી કરવામાં આવી હતી